નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે ખુશ ખબર છે કે આજે તલનું વાવેતર આપણે ચાલુ કરી છે. સફેદ તલનું વાવેતર આજે તારીખ છે 16 તારીખ, 17 તારીખ થઈ છે આજે 17/1/2024 અને આપણું ગામ ઝાડ, તાલુકો ઉપલેટા અને જિલ્લો રાજકોટ મારું વતન છે આ. અને હું અત્યારે મારા પોતાના તલ વાવવા ચાલુ કરું છું, જેથી કરીને તમને સમજાવવા માટે કે કઈ રીતે વાવવું છે તે માટે હું ખાસ વિડીયો બનાવું છું. આ વિડીયોમાં કયું તલનું બિયારણ વાવું છું, કયું ખાતર નાખું છું, તેમજ આપણે કઈ રીતે વાવેતર કરી છે અને ઓરણીમાં જુગાડ કર્યા છે તો શું જુગાડ કર્યા છે તે બધી માહિતી આપણે આ A to Z આ વિડીયોમાં આપવા માગીશ. અને વાવેતર કર્યા પછી કે આપણે ક્યારે પાણી પાવું અને કેટલા દિવસે એને ફરી દવા છાંટવી એ બધી માહિતી આ વિડીયોમાં સંપૂર્ણ રીતે હું આપીશ. એ પહેલાં અત્યારે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને બધાય ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની જવાબદારી તમારી છે, શેર કરવાની જવાબદારી તમારી છે. મિત્રો, છેલ્લા વર્ષથી આ હું એક ધારા વિડીયો બનાવી આવું છું. મને ખૂબ સારો સપોર્ટ બધાનો મળે છે, ત્યારે જ મારે 50K subscriber હમણાં પૂરા થઈ જાય, એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, આજનો વિડીયો એવો ઇમ્પોર્ટન્ટ છે કે તલની ખેતી કાયદેસર રીતે કેવી કરવી. મેં આગળ પણ એક વિડીયો નાખ્યો તો તલની ખેડ કેમ કરવી, જો તમે એ વિડીયો ના જોયો તો એ પણ જોઈ લેજો. તલની ખેતી કરવાની એક બેસ્ટ થિયરી છે આપણી પાસે. પ્લસ હવે આપણે પહેલાં તો ઓરણીમાં જે જુગાડ કરેલા છે એ પણ હું તમને બતાવું કે ઓરણીમાં જે મેં હમાર છે તે 60 ઇંચનો હમાર રાખેલો છે, જે ખપારી કહેવામાં આવે છે, અને એમાં બધા દાતા રાખેલા છે 60 ઇંચ અને એમાં સ્પ્રિંગ સિસ્ટમ છે. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો. સૌપ્રથમ આપણે વાત કરી તો આપણે ખાતર વિશે જાણી, તો અમે અત્યારે કયું કયું ખાતર નાખ્યું છે એ તમને બતાવું. અત્યારે આપણે એરંડીનો ખોળ કહેવામાં આવે છે એ નાખી છે. એરંડીનો ખોળ છે આ, તમે જોવો છો આ એરંડીનો ખોળ. પ્લસ બીજું ખાતર છે 20-20-0-13. ડીએપીનો આ વખતે ઉપયોગ નથી કર્યો, ખાલી 20-20-0-13. પછી બીજું સલ્ફર ફાડા, તમે જોઈ શકો છો કે સલ્ફર ફાડા, પછી ઓમકારનું ઝીંક પ્લસ, એ પણ લોટ જેવું જ આવે. આ આપણે 4 ખાતર અત્યારે હાલમાં ઉપયોગ કરી રહ્યા છીએ. અને તલની વેરાયટી તમને બતાવી દઉં તો બે પ્રકારની આપણી પાસે વેરાયટી હું લઈ આવ્યો છું. તો તલની વેરાયટીમાં છે કે તલ છે વિશ્વાસના, એક છે 3 નંબર, એક છે 6 નંબર. તો 3 નંબર છે એ ડાયરુવાળા થાય છે અને 6 નંબર છે ને એ હોટિયારા થાય અને સકડ જેને કહેવામાં આવે છે એ સકડ બિયારણ છે. આ વિશ્વાસનું છે અને ગુજરાત 6 આની જાત કહેવાય, બરાબર છે. તો આ તમે તલ વિશે પણ જાણી લીધું, બિયારણ વિશે. અને આમાં દવા પાવા માટે આપણે હું લઈ આવ્યો છું પેન્ડેલિન આ સ્ટોમ્પ છે અને ગોલ્ડ છે, જે આ છે આપણે ગોલ કહેવામાં આવે છે કે ગોળ પાન માટે. અને આ કારિયાખડની પેન્ડેલિન સ્ટોમ્પ તમને ખબર જ છે બધાને. તો આ છે દવા. હવે આનો બધાનો આપણે તમે અહીંયા જોઈ શકો છો કે પાલો કરી નાખ્યો છે, બરાબર છે. તો અમે વીઘામાં 10 વીઘાના આપણે અત્યારે તલ વાવવામાં જઈ રહ્યા છીએ. તો એમાં 5 થેલી 20-20-0-13, 5 થેલી આ એરંડીનો ખોળ તેમજ ઝીંક પ્લસ અને સલ્ફર ફાડા એવું બધુંયનો પાલો કરી અને આપણે અત્યારે વાવવા જઈ રહ્યા છીએ. અને તલ નાખવા 1.5 કિલોનો અંદાજ છે, પછી થોડાક વધારે વયા જાય તો વાત અલગ છે, બાકી 1.5 કિલોની રાઈસમાં તલ નાખવાનું આયોજન છે. તો આપણે A to Z આ માહિતી તમને આપી મેં. હવે તલમાં કયા રોટર ચડાવેલા છે તે તમને બતાવું કે જેથી 1.5 કિલો આપણે ઉતારી શકીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો, વિડીયો શેર કરી દેજો. તો khedut Mitra, આપણે જોઈએ કે ટ્રેક્ટર સીધું કેવી રીતનું હાલે, તો ઘણાને ખબર નથી કે ટ્રેક્ટર સીધું કેમ હાંકવું. અને ટ્રેક્ટર સીધું હાંકવામાં એક થિયરી હોય છે કે તમે સામે નજર રાખો ને, કે આપણી સામે જ નજર રાખો અને નીચે વાંદરામાં જોવો, એટલે તમને આઈડિયો આવી જશે કે ટ્રેક્ટર કઈ રીતે સીધું હાલે છે. પ્લસ આપણી એકાગ્રતા આપણામાં હોવી જરૂરી છે. આજે આપણે અહીંથી જ્યારે ટ્રેક્ટર મૂક્યું અને આપણે જેમ મિસ્ત્રી હોય, ભાઈ એન્જિનિયર હોય, જે બાંધકામ કરતો હોય છે, બરાબર, તો એ ચારેય બેલા જે મૂકે, આપણે બેલા હોય કે ઈંટ હોય, જેનાથી બાંધકામ હાલતું હોય, તો દોરી મારે છે અને ચારેય છેડાને બહુ વ્યવસ્થિત રીતે એ પેલા ગોઠવે છે. પછી તો ઘાયે ઘા મૂકે જાય અને ઘાયે ઘા ચણે જાય. પેલા જ્યારે દોરી બાંધવી હોય ને ત્યારે બહુ ખાસ નજર આપે છે. તો એવી જ રીતે જ્યારે આપણે ટ્રેક્ટરને વારી અને સાહ જ્યારે અહીંયા આમ ટ્રેક્ટર મૂકો ને, એક મૂકવાની જો તમને આવડી જાય ને એટલે તમે સાહ નાખતા આવડી જાય, તમને વાવેતર કરતા આવડી જાય, બધી રીતને તમને ખાસ ધ્યાનમાં પડી જાય. આજે અહીંયા આપણે સામે જોઈ અને આ લીટો ક્યાં આવે છે, તો હવે ટ્રેક્ટર અહીંયા મૂકવું કે અહીંયા મૂકવું એ તમને ખબર હોવી જોઈએ. એ જ રીતે મૂકવાની એક થિયરી ખાસ હોય છે, બસ આપણી એકાગ્રતા હોય છે. બધાય ડ્રાઇવિંગ કરતા હોય છે, બધાને સ્ટેરિંગ પકડતા આવડતું જ હોય, મને આવડે તમને આવડે, પણ તમને ખાલી એટલો જ ફેર હોય કે તમે મૂકવું કઈ રીતની, તમારી પાસે એક થિયરી નથી ને જેથી કરીને તમે વાવેતર નથી કરી શકતા, સાહ નથી નાખી શકતા. આ વસ્તુ તમારે એક શીખવાની છે કેમ મૂકવું. પ્લસ આપણે હવે હાઈકે જાય છે, વચમાં ઘોડો છે તો આગળથી તમારે ધ્યાન રાખવાનું કે વાં ઘોડો છે તો આપણે એને સહેજ સહેજ હોરવાનો છે, એટલે એને એક ફેરામાં નહીં હોરવાનો, એવું હોય તો ધીરે ધીરે એને ત્યાં ટ્રેક્ટરને દબાવવાનું. એટલે દબાવવાનું એટલે તમારું ટ્રેક્ટર તો સીધું જ હાલવું જોઈએ, પણ એ ઘોડો આમ છે તો તમારે ટ્રેક્ટર આમ નહીં લેવાનું, તમારે ટ્રેક્ટર સીધે સીધું જવા દેવાનું થાય, એટલે એ ઘોડો ઓટોમેટિક કપાઈ જાય. પછી તમારું સ્ટેરિંગ આમ ઘડીએ ઘડીએ કાવા મારે તો પાછળ ઓજાર ગમે છે એ કાવા મારવાનું જ છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, એ સીધે સીધું જ ઓજાર હાલવું જોઈએ. અને તલમાં આપણે તમને વાવેતર વિશે કે આ રીતે વાવેતર કરવું, આ ટ્રેક્ટર સીધું આપવું એ તમે જાણી લીધું. પ્લસ હવે તલમાં થોડીક દવા વિશે હું માહિતી આપી દઉં, પાણી વિશે, પિયત વિશે, કે માની લ્યો આજે મેં તલ વાવી દીધા, આજને આજ મારું પાણી પી ગયું, તો સફેદ તલમાં 2 દિવસ ફરી જવા દેવાના અને ત્રીજે દિવસે ફરી પાણી આપી દેવાનું, કારણ કે હવે ઠંડી ઘટશે અને ગરમી આવશે તો તરત જ તલ ઉગી જશે, એટલે કે ચોથે દિવસે તલ કમ્પ્લીટ થઈ જશે, તો આપણે ત્રીજે દિવસે એને ફરી બીજું પિયત આપી દેવું. પ્લસ આપણે જ્યારે તલ 20 દિવસના થઈ જાય ત્યાં સુધી દવા ઉપર કે ખપડીની એવી નાની મોટી દવાઈઓ છાંટવાની છે. અને તલ 20 દિવસના થઈ જાય ત્યારે આપણે જ્યારે તમને એમ થાય કે હવે આપણે પાણી પાવું છે ત્રીજું, ત્યારે શું કરવાનું? તો એક જ ક્યારામાં પાણી મૂકવાનું, જે આજે એક ક્યારો પાય અને તમારે ઘરે વહી જવાનું, કાલે આવી અને એ ક્યારો જોવાનો કે એમાં કેટલા ટકા તલ બળ્યા એ તમારે નક્કી કરવાનું. જો એમાં તલ બળતા હોય તો હજી 2-4 દી લંબાવી દેવાનું, જો ન બળતા હોય તો એને આપણે પાઈ દેવાના બધા તલને, પછી નિસંકોચ કાંઈ ના થાય. પાણી નબળું હોય તો એને તલ બરે, પણ પાણી નબળું હોય ને તો એને થોડુંક લેટ પાણી પાવાનું અને ત્યાં સુધી એને દવા ઉપર એની વૃદ્ધિ કરાવવાની છે, ફોરી ફોરી દવા અને પાણીનો એને ભેજ મળી રહી એટલે તલ મોટા મોટા થઈ જાય, પછી ડૂબે નહીં ને એટલે મોરું પાણી પણ પછી ચાલશે. આ ખાસ ધ્યાન રાખવાનું છે. મીઠું પાણી એ છે ને એ 2 દી વહેલું પાઈ શકશે તો તલ નહીં બરે, પણ મોરું પાણી એ છે ને એ 2 દી લેટ પાહે ને તો બરાબર રહે, નકર એના તલ બરવામાં ઘણા અમુક ટકા તલ વધારે બરી જાય તો નુકસાની તો થવાની જ છે, પારવા થઈ જાય. એટલે તલનું ખાસ એ વસ્તુ જાણવા લાયક છે. અને હવે આપણે કઈ રીતે કમ્પ્લીટ બધું વાવેતર થાય છે તે જોઈ વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, આ મોસમ કંપનીના રોટર છે 4A કરીને. તો તમે રોટરની સાઇઝ તમે જોઈ અને અંદાજે તમારે લઈ લેવાનો છે કે એટલા રોટર છે. હવે આ રોટર ચાલશે એટલે હું એ પણ બતાવીશ કે કેટલા કેટલા દાણા પડે છે તે, બરાબર છે. અને આપણે પાછળ ખાદ નાખવા માટે આવા રોટર ઉપયોગ કર્યા છે, તમે જોવો છો. આ ખાતર માટેના રોટર છે અને આપણે મીટર પણ લગાડેલું છે. તો મિત્રો આપણે જોઈએ, તો મિત્રો આપણે જોયું કે કઈ રીતે વાવેતર થાય છે, A to Z માહિતી કે કેટલું ખાતર નાખવું, તો આ બધી વસ્તુ મેં તમને વિડીયોમાં ખાસ કરીને જણાવી દીધી છે. અને આપણે હવે તલ વવાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો એ પણ કે આપણે તલ બધાય પૂરેપૂરા રીતનું આખું પડું 10 વીઘાના તલ વાવ્યા છે અને 18 કિલો તલ નાખ્યા છે, બરાબર છે. અને અમારે અહીંયા 2 કિલોની અંદર એટલે 1.75ની આજુબાજુ રહેવું પડે છે, 1.5થી 1.75, કારણ કે ઓછો ઉગાવો આવે છે. અમે વર્ષો વર્ષ આ રીતે તલ નાખી છે ત્યારે વ્યવસ્થિત આમ કાયદેસરના ઉગે છે. એટલે અમે આ થિયરીથી હાલીએ છીએ. ઘણાય 1.5 કિલો નાખે, ઘણાય કિલો એક નાખે, જે જેની જમીન અનુસાર એ લોકોનું એ વાવેતર કરવું જોઈએ. અને આપણે ખપારીની વાત હતી તો ખપારી અમને આમાં મજા આવી નથી મિત્રો. અમે ફરીથી પાછી રાપ ફિટ કરી છે. ખપારીમાં અમને સેટિંગ કોઈ આવ્યું નહીં અને અમને જે જોતું હતું એવું કામ દેખાણું નહીં, એટલે અમે ખપારીને કાઢી અને ફરીથી રાપનું કામ લીધું છે. એટલે રાપથી જ અમને વ્યવસ્થિત કામ લાગે છે. રાપ એક કચરાવાળામાં નથી હાલતી, બાકી જે કમ્પ્લીટ પડવું હોય એમાં રાપનું કામ બેસ્ટ છે, એના જેવું એકેય કામ થતું નથી, ખપારીનું પણ નથી થતું. એટલે એ પણ ખાસ ધ્યાનમાં લાયક છે કે તણાઈની ખાતર પણ અંજાઈ જાય એવી રીતનું આ રાપનું કામ છે. એટલે આ આપણે તલ વાવેતરનો વિડીયો ખાસ કરીને તમારા સુધી મહેનત કરીને બનાવ્યો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આપણી khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. અને અવાનવા વિડીયો માટે તમારે કાયમ માટે તમારો સપોર્ટ હોવો જરૂરી છે. હવે આપણે આગલા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.